કલ્યાણम् આરોગ્યં ધનસંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુ.
કે ભાઈ, દીકરી કયો તો તમે રસોડા વખતે આવો. આ તમારા કોને વાર્તા કહેતા આવડે? તો વાર્તા કહેવા તમે આવો, ગીત ગાવા. તો એવી રીતે તમે કરતા જાઓ તો તમારો તો લોડ ઓછો થાય. તમારે મિટિંગમાં જવાનું તો આંગણવાડી તો ચાલતી રહે.
હા સર, એ જ પ્રયત્નો છે. વાલીઓને હું બાળકો જોડે રમતમાં પણ જોડે લઉં છું. લીંબુ ચમચી તો ચલો માતાઓ આવી જાય, તમને પણ હું રમાડું.
એ હવે તો આયોજન એ કરે. વાલીને પૂછવાનું, તમે શું રમાડશો?
હા હા, 100% સર.
તમારે નહીં કરવું, શરૂઆત કરવાની.
આપણા army ના મિત્રો ટીમ એ ત્યાં રજીસ્ટ્રેશન કાઉન્ટર ઉપર જાય.
તો આટલા બાળકો કઈ રીતે થાય? આટલા બધા પ્રયત્નો કર્યા એટલે અત્યારે મારા બાળકો.
તલોદ તાલુકાની રજીસ્ટ્રેશન કામગીરી.
પણ અમને
કોરી સ્લેટ જેવા જ હતા. અમને કંઈ ખ્યાલ જ નહોતો કે અહીંયા શું કરવાનું છે. અમને તે ત્યાંથી મોકલ્યા ઓફિસમાંથી કે તમારે જોવા માટે જવાનું છે. એટલે અમને અહીંયા આવ્યા એટલે અમને તો ખ્યાલ નહોતો. પછી સર બધા સર હતા, એમને અમને કીધું કે તમારે આવી રીતના આમ કરવાનું છે કામ. અમારે એમ કે તમારે શિક્ષકો જોડે કામ કરવાનું છે. તમારે અહીંયા પ્રતિભા તમારે aaganwadi ઊભું કરતા તમને કયા કયા એમ કે અનુભવ થયા, કઈ કઈ તમારી સમસ્યાઓ થઈ. પછી અમને વિષય વસ્તુ આપી એમને કે અમે લખાણ લખ્યું, બધું જ કર્યું. પછી અમે તો ગયા બીજા દિવસે કે તમારે સ્ટોલ ઊભો કરવાનો. અમને કઈ આવો વિષય આવી રીતે સ્ટોલ ઊભો કરીને આવી રીતના અમારે કૃતિ રજૂ કરવાની છે, અમને ખ્યાલ જ નહોતો. એટલે અમે આ ભૂલકા મેળા કરતા હતા અમારે, બરોબર, પણ અમારા icds પૂરતા જ હતા કે આવી અમારી કૃતિ રજૂ કરવાનો અમારે પ્રથમવાર મોકો મળ્યો છે. એ માટે તો ખૂબ ખૂબ આભાર માનું છું બધાનો કે અમારી આંગણવાડીમાં આટલું કાર્ય થાય છે એ શિક્ષકો સુધી અમે પહોંચાડી શક્યા એમ કે અમારે પૂરતું જ હતું કે અમારી aaganwadi કાર્યકર બેન અમારો કાર્યક્રમ થાય તો ત્યાં એ જ હોય, અમારા icdsના બધા સર ને બધા હોય, એમને કંઈ ખ્યાલ આ ટીચર ખ્યાલ જ નહોતો કે આંગણવાડી આટલું બને છે એમ. તો અમે અમારી કૃતિઓ રજૂ કરી શક્યા એ બધા અહીંયા બધાનો ખૂબ ખૂબ હું આભાર માનું છું અને આવી રીતે અમને બોલાવતા રહેજો, તમારી વચ્ચે મને પાર્ટિસિપેટ જોઈએ, બરોબર. એટલે અમને આજે ગર્વ અનુભવીએ છીએ કે અમે ટીચરો જોડે આવ્યા ને અમારી કૃતિ રજૂ કરી. બસ, thank you sir.
ખૂબ ખૂબ ધન્યવાદ બેનશ્રીનો.
આ ક્ષણ બહુ અવિસ્મરણીય હોય છે મહાનુભાવોના હસ્તે અને.